સિગવડ તાલુકાના મેથાણ ગામે ડામર ફળિયાની ડીપી ગિરીશભાઈના ઘરની સામે આવેલ વેલા અને જાડી જાગરાથી ભરપૂર છે, તો કોઈને કરંટ લાગવાથી કોઈનું મરણ થાય તો તેનો જવાબદાર કોણ? મેથાણ ગામે આવેલ એમજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે. અવારનવાર રજૂઆત કરવા છતાં, કર્મચારીને જાણ કરવા છતાં કોઈ આવતા નથી. 2-3 વર્ષ સમાચાર છાપીએ છે પણ આવતા નથી. અવારનવાર સમાચાર પણ આવ્યા અને આ વર્ષે પણ આ જ હાલત છે. અવારનવાર આવા સમાચાર છાપવામાં આવે છે, કોઈ એમજીવીસીએલના કર્મચારી ધ્યાન લેતા નથી. જેથી કરી આવનાર સમયમાં કર્મચારીઓ દ્વારા જાડી ઝાંખરા થાંભલા ઉપર લાગેલ છે તે કાઢી નાખવામાં આવે તેવી ગ્રામ લોકોની ઉગ્ર રજૂઆત છે.
મેથાણ ભૂત ફળિયાની અંદર આવેલી ડીપી આ હાલત છે. કાલે ઉઠીને કોઈ અનિચ્છનીય બનાવ બને તો જવાબદાર કોણ?
રિપોર્ટર પ્રદીપ કુમાર ડી વડવા, સિંગવડ, દાહોદ.